પશ્ચિમ કચ્છમાં ગેરકાયદેસર રીતે ઘેટાની હેરાફેરી કરતા ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો. પશ્ચિમ કચ્છના માધાપર વિસ્તારમાં પોલીસે જીવદયા પ્રેમી નાગરિકની બાતમીના આધારે કાર્યવાહી કરતા ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી કરતા ટ્રક ડ્રાઈવર મામદ ખાન જુસબ ખાન બલોચ, ઉંમર 35 વર્ષ, નિવાસી બલોચવાસ, જિલ્લો બનાસકાંઠાને ઝડપી પાડ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન નળવાડા સર્કલથી માધાપર તરફ આવતા ટ્રક GJ 24 AT 7862ને અટકાવી તપાસ કરતા તેમાં 198 ઘેટા ખીચોખીચ ભરીને ક્રૂરતાપૂર્વક હેરાફેરી કરવામાં આવતા હતા. ડ્રાઈવર પાસે કોઈપણ પ્રકારનું પરમિટ કે વેટેનરી પ્રમાણપત્ર ન મળતા આરોપી સામે પશુ ક્રૂરતા નિવારણ અધિનિયમ હેઠળ માધાપર પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ મામલે કબજામાં લેવાયેલ મુદ્દામાલ ટ્રક અંદાજિત કિંમત 8 લાખ અને 198 પાંજરાપોળ ખાતે મોકલાયેલા ઘેટાનો સમાવેશ થાય છે. આ ઘટનાથી પશુ હેરાફેરી સામે પોલીસની ચુસ્ત કામગીરી વધુ મજબૂત બની છે. Story report by Kiran Gori, Bhuj.
Kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.